દારૂના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી લેતી બનાસકાંઠા L C B police. Banaskantha L C B P S I S B Rajgor, Vijaykumar, Dilipsinh, Alpeshkumar, Kansinh, Dharmapalsinh, Kanaksinh, Jorawarsinh, Gajendradan સહિતના સ્ટાફના માણસો ડીસા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારની પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકતના આધારે ધનાવાડા ગામની સીમમાં રોડ ઉપર નાકાબંધી દરમિયાન ગ્રે કલરની હોન્ડા સિટી ગાઈડના ગાડી નંબર જી જે અઢાર B C nine six four ફોરના ચાલક દશરથભાઈ બાબુભાઈ રામસણા ઠાકોર, જેઓ ડીસા, બાજુમાં બેઠેલ મનુભા આયદાનસિંહ વાઘેલા વડત ડીસાવાળાઓ પોતાના કબજા ભોગવટાની હોન્ડા, જેના ગાડીના નંબર છે જી જે અઢાર બી અને સી નાઇન સિક્સ ફોર ફોરમાં ગેરકાયદેસર વગર પાસ પરમિટનો ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ બિયર નંગ એક હજાર ચારસો ને અઠ્યાસી, કુલ કિંમત રૂપિયા બે લાખ ચારસો ને છન્નું તથા હોન્ડા ગાડી કિંમત રૂપિયા બે લાખ, કુલ કિંમત રૂપિયા મોબાઈલ નંગ એક દસ હજાર અને રોકડા રૂપિયા પાંચસો એમ કુલ કિંમત રૂપિયા ચાર લાખ દસ હજાર નવસો ને છન્નુંનો મુદ્દામાલ કબજે કરી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Story report by Dilipsinh Rajput, Banaskantha.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.